ઉમરપાડા તાલુકાના વડગામની સીમમાં જંગલમાંથી એક 11 વર્ષીય બાળકીને દુષ્કર્મ બાદ હત્યા કરેલી મળી આવ્યા હતો, જે બાબતે surat ગ્રામ્ય પોલીસે ગણતરીના દિવસોમાં જ ભેદ ઉકેલી અત્યારના નરાધમની ધરપકડ કરી લેવાઈ હતી. ઉમરપાડા તાલુકાના વડગામના સીપીએમ માંડવા ચોકી જંગલ ખાતાના કમ્પાર્ટમેન્ટ નજીક આવેલા એક જંગલી વિસ્તારમાંથી ગત તારીખ 23મી જૂનના રોજ એક બાળકીનલ કી કમ્પોઝની હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. બનાવ સંદર્ભે ઉમરપાડા પોલીસ તેમજ surat ગ્રામ્ય પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, જે બાળકીના મૃતદેહનો કબજો મળી વધુ તપાસ શરૂ કરવામાં આવી હતી.
તારીખ 23 જૂનના દિવસે surat ગ્રામ્ય જિલ્લામાં ઉમરપાડા પોલીસ સ્ટેશનના વડગામની સીમ ને ક્રોસ કરતા સીપીએમ માંડવા ચોકી જંગલ ખાતાનું કમ્પાર્ટમેન્ટ નંબર 11 કહેવાય છે, જે ડેન્સ ફોરેસ્ટ એરિયા છે, એકદમ દુર્ગમ જગ્યા છે. લોકલ વ્યક્તિ સિવાય ત્યાં બીજા કોઈ વ્યક્તિ માટે જવું ખૂબ જ દુષ્કર, ખૂબ જ મુશ્કેલ છે. એવી જગ્યામાંથી એક 12 વર્ષની ઉંમરની બાળકીની ડેડ બોડી મળી. સ્થળ સ્થિતિ જોતા ઉમરપાડા પોલીસે તાત્કાલિક પેનલથી પીએમ કરાવેલ અને ફોરેન્સિકને લગતા તમામ સેમ્પલ્સ લઈ અને ફોરેન્સિક પીએમ કરી અને એફએસએલમાં મોકલવામાં આવેલ. એફએસએલની ટીમે પણ વિઝિટ કરેલ. પ્રાથમિક દ્રષ્ટિએ જોતા એ બાળકી સાથે કંઈક અજુગતું થયેલ હોવાનું એક અનુમાન આવતા ડીવાયએસપી surat ગ્રામ્ય, એલસીબી, એસઓજીની તમામ ટીમો, લગભગ 60થી વધુ પોલીસ કર્મચારીઓ અને 5થી વધુ અધિકારીઓ એ સમગ્ર જંગલ વિસ્તારમાં એક શોધખોળ આદરેલ અને ખરેખર બાળકી સાથે શું થયેલું છે, કયા કારણસર એનું ડેથ થયેલું છે એની સઘન તપાસ કરવામાં આવેલ. વિસ્તાર ખૂબ જ દુર્ગમ હોવાથી, ડેન્સ જંગલ વિસ્તાર હોવાથી ત્યાં કોઈ ટેકનિકલ સોર્સની મદદ ન મળી શકતા માત્ર હ્યુમન ઇન્ટેલિજન્સ ઉપર ફોકસ કરતા.
સમગ્ર ઘટના બાબતે surat ગ્રામ્ય પોલીસે તપાસનો દર હાથમાં લેતા 11 વર્ષીય બાળકીને એકથી વધુ વાર દુષ્કર્મ આચર્યા બાદ ગળે ટૂંપો આપીને હત્યા કરાયાનું સામે આવ્યું છે. પોલીસે ઘટના સ્થળ નજીક વિસ્તારમાં રહેતા શ્રમિકોની પૂછપરછ શરૂ કરી હતી. તે દરમિયાન ફતેહસિંહ રમેશભાઈ વસાવા નામનો, કે જે પોતે નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના ગોદડા ગામનો રહેવાસી, આ જંગલ વિસ્તારમાં મજૂરી કામ માટે અવારનવાર આવતો હોવાનું સામે આવ્યું હતું. પોલીસે તેની સઘન પૂછપરછ કરતા તેના શરીર ઉપરથી નખ મારેલા કેટલાક ઈજાના નિશાન મળી આવતા તેને કડકાઈથી પૂછપરછ હાથ ધરવામાં આવી હતી.
જે જગ્યાએ બાળકી એના દાદા દાદી સાથે રહેતી હતી એના નજીકમાં જ એક ખેતરમાં કામ કરનાર ખેત મજૂર ફતેહસિંહ રમેશભાઈ વસાવા, જે ગોળદા ગામ નાલાકુંડ ફળિયું સાગબારા નર્મદાનો રહેવાસી છે, તેણે 20મી તારીખે એ બાળકી જ્યારે પોતાના ઢોર ચરાવવા ગયેલી ત્યારે એકલી ભાડી અને એ બાળકી સાથે દુષ્કર્મ કરી અને એ બાળકીએ આ હકીકત પોતાના દાદા દાદીને જણાવવાની વાત કરતા આ નરાધમ વ્યક્તિએ એ બાળકીને પોતાનો રૂમાલ તથા ઝાડની પાતળી છાલ ના માધ્યમથી એનું ગળું દબાવી અને એની નિર્મમ હત્યા કરેલ છે. જેને અનુસંધાને ઉમરપાડા પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 302, 376ની વિવિધ કલમો, 342, 201 તથા પોક્સોની કલમ 4, 6, 10 હેઠળ ગુનો દાખલ કરી અને આ આરોપીને ધરપકડ કરવામાં આવેલ છે. હાલ રિમાન્ડ મેળવવાની તજવીજ ચાલુ છે અને અન્ય ઇન્વેસ્ટિગેશન વ્યવસ્થિત રીતે થાય અને આ દુષ્કર્મ કરનારને, આ બાળકીની હત્યા કરનાર આરોપીને સખતમાં સખત સજા થાય એના માટે એક અલગથી ટીમ સીપીઆઈ કેસી પારગી જે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે અને આ કેસનું સીધું સુપરવિઝન ડીવાયએસપી surat ગ્રામ્ય કરી રહ્યા છે. બસ.
surat જિલ્લાના એલસીબીએ ફતેહસિંહ વસાવાની કડકાઈથી પૂછપરછ કરતા તેઓ પોતે ભાંગી પડ્યો હતો અને બાળકીની હત્યાની કબૂલાત કરી હતી. જોકે ઘટના દિવસે આ ફતેહસિંહ રમેશભાઈ વસાવાએ બાળકીને જંગલી વિસ્તારમાં દુષ્કર્મ કરતા બાળકીએ તેના દાદા દાદીને સમગ્ર હકીકત જણાવી દેવાનું કહ્યું હતું. તેથી નરાધમ એવા ફતેહસિંહ વસાવાએ બાળકીને કોતરમાં ફેંકી ભાગી છૂટ્યો હોવાની કબૂલાત કરી હતી. Suresh Rathod, hind TV news, Kamrej.